હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મજામાં હશો? અને અમે અત્યારે ચેવડાની તૈયારી કરી લીધી છે. તો જો મમરા વઘારાઈ ગયા છે, લીમડો હિંગ નાખીને, ચટણી, મીઠું, હળદર નાખી અને બધું. અને હવે આપણે એમાં નાખીશું તળેલા શિંગદાણા, જે આપણે તળીને રાખ્યા હતા. પછી એમાં નાખીશું નાના ભૂંગળા અને એમાં થોડા પૌવા પણ છે. અહીંયા 500 ગ્રામ મમરા લીધા છે અને 500 મેં મકાઈના પૌવા લીધા છે. મકાઈના પૌવા વધારે નાખું છું આની અંદર હું, કારણ કે મકાઈના પૌવા વધારે પસંદ છે. તો મમરા, પૌવા, ભૂંગળા અને શિંગદાણા નખાઈ ગયા છે. હવે આપણે એની અંદર નાખીશું જાડી અને ઝીણી સેવ. અને હવે આ ઉપરથી આપણે થોડી ચટણી, થોડું તીખું વધારે ખાય છે એટલે થોડી ચટણી અને થોડુંક એવું મીઠું. સેવમાં અને મમરામાં તો નાખી જ દીધું છે, પણ માંડવીના બી ને જે નાખ્યા છે પૌવા એ થોડાક મોરા છે, એટલા માટે થોડુંક મીઠું એવું નાખ્યું છે. અને હવે આપણે નાખીશું સંચળ. હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. માંડવીના બી ને બધું મિક્સ કરી દઈશું વ્યવસ્થિત. અને પછી આપણે સરખું મિક્સ થઈ જાય પછી આપણે કોથળી લઈ અને એમાં ભરી દઈશું, જેથી કરી અને ચોમાસાનું ઋતુ છે તો હવાઈ ન જાય. તો આની અંદર તો જેટલું તમારે ઉમેરવું હોય એટલું ઉમેરી શકો. ચવાણું છે, પછી મસાલા દાળ આવે છે, પછી મસાલા વટાણા આવે છે લાલ ને લીલા, એ પણ હું નાખું છું, પણ અત્યારે નથી એટલા માટે હું નથી નાખતી. જો તમારી પાસે હોય તો નાખી દેવાના, બાકી ચાલે. તો તમે કઈ રીતે મિત્રો ચેવડો બનાવો છો કોમેન્ટમાં કહેજો, ભાવે છે કે નહીં એ પણ કહેજો. તો આવી જાઓ બધા ચેવડો ખાવા.